રાજકોટ જિલ્લાના ધોરાજીના સફાઈ કામદાર બહેનો અને મુકદમો ઉપર સફાઈનું ભારણ વધ્યું છે તે ઓછું કરવામાં આવે અને વોર્ડનો વિસ્તાર વધ્યો છે તો સફાઈ કામદારો પણ વધારવામાં આવે અને ધોરાજી નગરપાલિકાના ભાજપ સેનિટેશન ચેરમેન વિરુદ્ધ સૂત્રોચ્ચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં વોર્ડ અને તેના વિસ્તારોમાં વધારો થયો છે અને રહેણાંક મકાનમાં અને દુકાનનો ધોરાજીમાં વધારો થયો છે. ધોરાજીના નગરપાલિકા સફાઈ કામદાર બહેનો અને મુકાદમોની સંખ્યામાં કોઈ વધારો થયો નથી. નિવૃત્ત કર્મચારીઓ થવા લાગ્યા છે પણ નવા કર્મચારીઓની ભરતી પ્રક્રિયા થઈ નથી. ધોરાજીમાં સફાઈ કામદારો બહેનો અને મુકાદમા ઉપર સફાઈ માટેનું ભારણ ઘટાડવાના બદલે વધી રહ્યું છે. આવા તડકામાં સફાઈ બહેનો સફાઈ કામગીરી કરતા હોય, આવા તડકામાં પાણીની તરસ લાગી હોય, પાણી પીવા માટે બેઠા હોય તો બહેનોનો ફોટોગ્રાફ પાડી નગરપાલિકામાં મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે કામ કરતા પણ હેરાન કરવામાં આવી રહ્યા છે. સફાઈ કામદારો બહેનો અને મુકાદમોની માંગણી કરવા માટે નગરપાલિકામાં હલ્લાબોલ કર્યો, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સૂત્રોચ્ચાર સેનિટેરિયલ ચેરમેન ભાજપના વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું. જૂના વોર્ડ અને વિસ્તાર મુજબ પાછી કામગીરી સફાઈ કામદારો બહેનો અને મુકાદમાનો આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી.
નામ?
સુરેખા ગિરધર.
શું બેન તકલીફ છે?
અત્યારે આ વોર્ડ એરિયા વધાર્યા છે તો એ પ્રમાણે માણસે વધારવા જોઈએ ને. અમારે જે મુકાદમ હતા એ પ્રમાણે મુકાદમ હોવા જોઈએ અને એ પ્રમાણે એરિયો વળાય. હવે અત્યારે એરિયા વધારી દીધા તો કઈ રીતે અમારે સફાઈ કરવી? અને માણસો ઓછા છે હાવ ધોરાજીની અંદર. અત્યારે 200 થી 250 માણસની ભરતી હોવી જોઈએ. આ સંખ્યાને એરિયા પ્રમાણે એરિયા વિસ્તાર વધી ગયા છે.
શું તમારી માંગણી છે?
માંગણી અમારી જ છે, આ 150 માણા વધારે, 150 થી 200 માણા વધારે. જૂના વોર્ડ અમારે હાલતું હતું એ પ્રમાણે અત્યારે તો હલાવો.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી વાલ્મીકી સમાજના પ્રમુખ. આજે સમાજના પ્રમુખ તરીકે અમારી સમાજના બહેનો મારા પાસે રજૂઆત કરવા આવ્યા હતા કે જે વોર્ડ બાટણી કરવામાં આવી છે, જે મુકાદમોની સંખ્યા વધારી છે, જેને લીધે સફાઈનું મારણ એક કામદાર ઉપર વધી ગયું છે અને વોર્ડમાં સફાઈની પણ પરિસ્થિતિ ખરાબ ઊભી થઈ છે અને મુકાદમો ઉપર પણ જવાબદારી, મુકાદમોને જવાબદારી ઓછી કરવાની જગ્યાએ આજે મુકાદમોને પણ તકલીફ થાય છે એવી કે કારણ કે કામગીરી બરાબર થતી નથી. એક મુકાદમના ભાગમાં 5 કે 6 માણસો જ આવ્યા છે, જેના લીધે કામગીરી થતી નથી. એટલે બહેનોને અત્યારે મુકાદમો મારા પાસે રજૂઆત કરવા આવ્યા હતા કે જે જૂના હતા રાબેતા મુજબ રોડ, એ પ્રમાણે વોર્ડ કરી દેવામાં આવે અને જે જો વોર્ડ વધારવા હોય અને મુકાદમો વધારવો હોય તેની જગ્યાએ સફાઈ કામદારોની સંખ્યા ખૂબ ઓછી છે, તો 125 કે 150ની આસપાસ અલગથી બીજા રોજમદારો સફાઈ કામદારો ભરતી કરે નગરપાલિકા દ્વારા અને પછી જો મુકાદમો વધારે તેનામાં કાંઈ પ્રશ્ન થતો નથી, તો દરેક મુકાદમને 20-20 માણસો એના ભાગમાં આવે. જો આ મુકા બહેનોનું અને બધાને માંગણી એવી છે કે અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો દિવસ 2 કે 5ની અંદર જ અમે સમગ્ર ધોરાજીની અંદર સફાઈ કામગીરી ઠપ કરી દઈશું.
મારું નામ રોહિત પોપટભાઈ જેઠવા, સફાઈ કામદાર મુકાદમ, વોર્ડ નંબર 511.
હાલમાં અમારા સફાઈ કામદારોની માંગણી એ છે કે જે પહેલાં 12 વોર્ડ હતા એ પ્રમાણે જ હાલવું જોઈએ, એના માટે અમે બધા એકઠા થયા છીએ. અને બીજું એ કે અત્યારે ટૂંકા કામદારો છે અમારી પાસે અને કામગીરી વધારે ખેંચાવી છે, અને આવા 42 ડિગ્રીમાં જો કામ કરવું હોય તો તમારે એનો થોડોક અમને લાભ પણ આપવો જોઈએ. આ બપોરના 2:30 વાગ્યાની તડકાની અંદર આ બહેનો કામ કરતા હોય અને જો પાણી પીવા તડકામાંથી છાંયે બેઠા હોય તો અમારા સુધરાઈ સભ્યો જો અચાનક નીકળ્યા હોય તો એમના ફોટા પાડી અને સીધા ઓફિસમાં આપી દઈએ છે. એટલે આવો અમારા બહેનોએ અમારી પાસે રજૂઆત કરી, એટલે અમે એ રજૂઆત માટે આજ બધાય તમામ કર્મચારીઓ અહીં ભેગા થયા છીએ.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.